રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કર્ક રાશિ ઓક્ટોબર બે હજાર પચીસનું માસિક રાશિફળ, પ્રગતિ અને સકારાત્મક પરિવર્તનનો મહિનો. દર્શક મિત્રો, આપનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી અને આજે આપણે કર્ક રાશિના વહાલા જાતકો માટે ઓક્ટોબર બે હજાર પચીસનું માસિક રાશિફળ વિસ્તારપૂર્વક જાણીશું. આ મહિનો કર્ક રાશિના જાતકો માટે કેવા અવસર, પડકારો અને શુભ સંકેતો લઈને આવી રહ્યો છે તેના પર એક ઊંડાણપૂર્વક નજર નાખીએ. ગ્રહ ગોચરનો વિશેષ પ્રભાવ. કર્ક રાશિના જાતકો માટે ઓક્ટોબર માસમાં ગ્રહોની ચાલ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. ચંદ્ર સ્વામી ગ્રહ, તમારા સ્વામી ગ્રહ ચંદ્રની ગતિ તમારા મનમાં ચંચળતા અને ભાવનાત્મકતાનો વધારો કરશે. આ સમયગાળામાં તમે ભાવનાત્મક રીતે વધુ સંવેદનશીલ બની શકો છો, તેથી તમારા મૂડ સ્વિંગ સંતુલિત રાખવા પર ધ્યાન આપવું જરૂરી છે. તમારી અંતર્જ્ઞાન શક્તિ પર મજબૂત બનશે. શુક્ર, સૌભાગ્યનો દાતા શુક્ર ગ્રહ તમારા આર્થિક જીવન અને દૈનિક વ્યવહારોમાં શુભતા લઈને આવશે. ભૌતિક સુખ સગવડોમાં વધારો થશે અને કલાત્મક ક્ષેત્રમાં રુચિ વધશે. મંગળ મંગળ ગ્રહ શરૂઆતમાં થોડો તણાવ આપી શકે છે, ખાસ કરીને નિર્ણય લેવાની બાબતમાં, પરંતુ આ ગ્રહની ઉર્જા અને નવી શરૂઆત કરવા અને લાંબા સમયથી અટકેલા કાર્યોને ગતિ આપવાના અવસર પણ પૂરા પાડશે. આ ઉર્જાનો સકારાત્મક ઉપયોગ કરવો. ગુરુ, જ્ઞાન અને સમૃદ્ધિના કારક ગુરુના પ્રભાવથી તમારા પરિવાર અને કારકિર્દી ક્ષેત્રે મોટા અને સકારાત્મક ફેરફારો થવાના યોગ રહેલા છે. લાંબા ગાળાના લક્ષ્યો સિદ્ધ કરવા માટે આ સમય ઉત્તમ રહેલો છે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો પ્રમોશન અને નવા કરારનો યોગ રહેલા છે. કર્ક રાશિના જાતકો માટે કારકિર્દીના મોરચે ઓક્ટોબર મહિનો પ્રગતિશીલ સાબિત થશે. નોકરિયાતના જાતકો માટે કાર્યસ્થળ પર તમારી મહેનતનું યોગ્ય મૂલ્ય થશે. તમને નવી અને વધુ જવાબદારીઓ ભર્યા કામ સોંપવામાં આવશે, જે તમારી ક્ષમતા પર મેનેજમેન્ટ વિશ્વાસની દર્શાવે છે. પ્રમોશન અથવા માન સન્માન મળવાના પ્રબળ યોગ રહેલા છે. વરિષ્ઠ અધિકારીઓ સાથેના સંબંધો સુધરશે. વ્યવસાય કરતા જાતકો માટે તમારા માટે આ મહિનો નવા કરારો, ડીલ્સ, નવી ભાગીદારી, પાર્ટનરશીપ અને લાભકારી સોદાઓ લઈને આવશે. બજારમાં તમારી પ્રતિષ્ઠા વધશે. જોકે કોઈપણ પ્રકારના વાદ વિવાદ, વિવાદાસ્પદ કામ અથવા શંકાસ્પદ સોદાઓથી દૂર રહેવું હિતાવહ છે, જેથી તમારી છબી જળવાઈ રહે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો રોકાણ માટે ઉત્તમ સમય. આર્થિક દ્રષ્ટિકોણથી આ મહિનો સકારાત્મક રહેશે, પરંતુ સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે.
આવક વૃદ્ધિ. તમારી આવકમાં વૃદ્ધિ થવાની શક્યતા રહેલી છે. પગાર વધારો, અચાનક નાણાકીય લાભ અથવા રોકેલા નાણાંમાંથી વળતર પણ મળી શકે છે. ખર્ચ પર નિયંત્રણ. આવકની સાથે સાથે ખર્ચાઓ પણ વધશે. ખાસ કરીને પરિવારની જરૂરિયાતો કે ઘર સંબંધિત નવીનીકરણ, રિનોવેશન અથવા વસ્તુઓ પાછળ ખર્ચ થઈ શકે છે. રોકાણ. રોકાણ કરવા માટેનો સમય ખૂબ જ સારો રહેલો છે. લાંબા ગાળાના લાભ માટે પ્રોપર્ટી, જમીન, મકાન કે શેર બજારના ચોક્કસ ક્ષેત્રોમાં રોકાણ કરવું ફાયદાકારક નીવડી શકે છે. મહિનાના અંતે બજેટ બનાવીને આર્થિક સંતુલન જાળવવું અત્યંત આવશ્યક છે. પ્રેમ તેમજ સંબંધો, વિશ્વાસનો આધાર. કૌટુંબિક અને પ્રેમ સંબંધો માટે આ મહિનો મધુરતા લઈને આવશે. દાંપત્ય જીવનમાં, વિવાહિત જીવનમાં સુખ, શાંતિ અને આનંદ વધશે. જીવનસાથી સાથે કોઈ નાનકડો પ્રવાસ કે સાથે મળીને ગુણવત્તાસભર સમય પસાર કરવાની તક મળશે, જે સંબંધને નવપલ્લિત કરશે. પ્રેમ સંબંધો. જે જાતકો પ્રેમ સંબંધમાં છે તેમના માટે વિશ્વાસ અને સમજણ જાળવી રાખવાથી સંબંધો વધુ મજબૂત બનશે. નાની મોટી ગેરસમજણને વાતચીતથી દૂર કરવી. અવિવાહિતો. અવિવાહિત કર્ક જાતકો માટે સારા અને ગંભીર સંબંધો તરફથી પ્રસ્તાવ આવવાના યોગ રહેલા છે. કોઈ યોગ્ય જીવનસાથીની શોધ પૂર્ણ થઈ શકે છે. આરોગ્યની વાત કરીએ તો માનસિક શાંતિ જરૂરી. આરોગ્યના મામલે આ મહિને થોડી સાવધાની રાખવી. માનસિક સ્વાસ્થ્ય, માનસિક તણાવ અને ચિંતા ટાળવા પર ભાર મૂકવો. ચંદ્રની ચંચળતાને કારણે મન પર અસર થઈ શકે છે. શારીરિક સ્વાસ્થ્ય, બ્લડ પ્રેશર અથવા પાચન તંત્ર સંબંધિત નાની મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. બહારનું ભોજન ટાળવું. ઉપાય: નિયમિત રીતે ધ્યાન, મેડિટેશન, પ્રાણાયામ અને વ્યાયામ, એક્સરસાઇઝ કરવા ખૂબ જ લાભદાયક રહેશે. મુસાફરી દરમિયાન તમારા ભોજન અને આરામની ખાસ કાળજી લેવી. શિક્ષણ તેમજ અભ્યાસ, સફળતાના દ્વાર. વિદ્યાર્થીઓ માટે ઓક્ટોબર મહિનો ઉત્કૃષ્ટ પરિણામો લાવશે. સફળતા સફળતાદાયક સમય. વિદ્યાર્થીઓ માટે આ મહિનો સફળતાદાયક સાબિત થશે. મહેનતનું યોગ્ય ફળ જરૂરથી મળશે. પરીક્ષા. કોઈપણ સ્પર્ધાત્મક કે શૈક્ષણિક પરીક્ષા આપતા પહેલાં વિદ્યાર્થીઓને સારા અને સંતોષકારક પરિણામો પ્રાપ્ત થશે. વિદેશ અભ્યાસ માટે. વિદેશમાં ઉચ્ચ અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો ખૂબ જ અનુકૂળ રહેલો છે. તેમના પ્રયાસોને સફળતા મળશે. એકાગ્રતા. ફક્ત એકાગ્રતા જાળવવી જરૂરી છે, કારણ કે આજુબાજુના વિક્ષેપો તમારા અભ્યાસમાં અવરોધ ઊભો કરી શકે છે.
પ્રવાસ તેમજ યાત્રા લાભદાયક ગતિવિધિ. વ્યવસાયિક પ્રવાસ, નોકરી કે ધંધા સંબંધિત પ્રવાસ કે યાત્રાઓ તમારા માટે ફાયદાકારક નીવડશે અને નવા સંપર્કો સ્થાપિત કરવામાં જરૂરથી મદદરૂપ થશે. પારિવારિક યાત્રા, પરિવાર સાથે ધાર્મિક યાત્રા કે કોઈ આનંદપ્રદ ટૂંકા પ્રવાસની શક્યતા બની રહી છે. સાવધાની, પ્રવાસ દરમિયાન આરોગ્યની કાળજી લેવી અને ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું, જેથી બજેટ ન ખોરવાય. ઉપાય, ચંદ્રગ્રહને મજબૂત કરવા ઓક્ટોબર માસમાં શુભ પરિણામો વધારવા અને નકારાત્મકતા ટાળવા માટે નીચેના ઉપાયો કરવા. ભગવાન શ્રી શિવજીની ઉપાસના, દર સોમવારે ભગવાન શિવને દૂધ અર્પણ કરવું અથવા જળાભિષેક કરવો. આનાથી તમારો સ્વામી ચંદ્રગ્રહ મજબૂત થશે અને માનસિક શાંતિ જરૂરથી મળશે. ઉપવાસ અને ધ્યાન, ચંદ્રવાર સોમવારના દિવસે ઉપવાસ કરવો અથવા ઓછામાં ઓછું ધ્યાન મેડિટેશન જરૂરથી કરવું. માતૃસેવા, માતા પિતાની સેવા કરવાથી અને ખાસ કરીને માતાના આશીર્વાદ લેવાથી ચંદ્રગ્રહની શુભ અસર વધે છે. માસિક સારાંશ, વૃદ્ધિ અને પ્રગતિનો મહિનો. કર્ક રાશિના જાતકો માટે ઓક્ટોબર બે હજાર પચીસનો મહિનો ખરેખર વૃદ્ધિ, પ્રગતિ અને નવી ઉર્જા લાવનાર સાબિત થશે. તમને કારકિર્દી અને ધંધામાં સફળતા મળશે. આર્થિક લાભ થવાના યોગ પણ રહેલા છે અને પરિવાર સાથે આનંદનો સમય પસાર થશે. આ સકારાત્મક આ સમયનો પૂરો લાભ લેવા માટે ફક્ત આરોગ્ય પ્રત્યે જાગૃત રહેવું અને માનસિક સંતુલન જાળવવું જરૂરી છે. તમારા જીવનના દરેક ક્ષેત્રમાં શુભ ફળોની પ્રાપ્તિ થાય તેવી શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દર્શક મિત્રો, તમને આ રાશિફળ કેવું લાગ્યું અને ઓક્ટોબરમાં તમે કઈ બાબત માટે સૌથી વધુ ઉત્સાહિત છો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, હાઈપ આપવાનું ભૂલશો નહીં.